હજી મિત્રો મજામાં મિત્રો? મિત્રો જો આજે ઘણો સમય થઈ ગયો હતો, વીડિયો બનાવ્યો નથી હમણાંનો મિત્રો. આજે કીધું થોડો વીડિયો બનાવો. કેમ છો મારા વાલા કહો, મજામાં મિત્રો? મિત્રો હમણાં તો વિવાહમાં બહુ ફર્યા છે, ગરમી પણ એવી પડે, વરસાદ પણ વચમાં બહુ આવ્યો. આપણે હેરાન નહીં થયા પણ વિવાહવાળા મિત્રો બહુ હેરાન થયા વરસાદમાં. આપણે પણ વિવાહ મિત્રો બહુ ફર્યા. અને જો રમેશભાઈને અમારે ભીંડા વાયા છે આમાં, જો ભીંડા છે મિત્રો, મકાઈના છોડવાયા છે ચોક ચોકમાં. જો જો મિત્રો અમારે ભીંડી રમેશભાઈને બહુ મસ્ત આવી છે. જો મિત્રો ભીંડી બહુ મસ્ત આવી છે. રેટ્રો આઠ નંબર છે ભીંડા મિત્રો. જો મિત્રો મહેનત બહુ કરી છે, નેદી નેદીને બહુ ખોડ ઉગ્યું હતું મિત્રો. ઉનાળાનું પુષ્કળ ઉગે છે. નિંદામણ ખૂબ કર્યું, ચાર દિવસ ચાર ફેરા કર્યું છે મિત્રો. જો હજી એટલું બાકી પડ્યું છે નિંદ્યા વગર ભેડા રમેશભાઈને. જો મિત્રો આટલા દી દેવાના બાકી પડ્યા છે ભીંડા. અને આ જો મિત્રો ગરમી કેવા લાખ હોય છે, હમણાં પાયા છે મિત્રો. જો પાણી માટે. અને આ જુઓ આપણે શાકભાજી પૂરી થઈ ગઈ છે મિત્રો. કાકડી કાઢી નાખી. જો અમારે મશરૂભાઈ છે પાડોશી પ્રજાપતિ, ચાર લેવા આવ્યા છે બંને જણા. લઈ રહ્યા?
હવ.
સારું સારું. ચો પડે તાપ?
તાપ તો કોઈ બાકી જ નહીં.
એમ સારું સારું.
પલળી ગયા નહીં, હોમે નહીં દેખાતી.
વહેલા આવજો સવારે વહેલા.
હા હો.
હો સારું સારું સારું. એ તો અમુક પસ કે હું હળો. જુઓ મિત્રો આપણે શાકભાજી પૂરી થઈ ગઈ, ખાલી કરવાનું છે બધું. જુઓ ફરીથી કોક વાવવું છે હવે. જો મિત્રો કાળા જો બીજડો કાઢવાના છે, કળિયું થઈ જાય. જો જોય જો મિત્રો, કાળગડો કેવડો છે જો. બધે બી કાઢી નાખવાનો. કળી મિત્રો કાઢવાની છે શેકીને ખાવા માટે, બહુ મસ્ત લાગે છે. થોડા દાડા પોહા હા એટલે દોણા તૈયાર થઈ જશે અંદર. જો મિત્રો, કાકડી ઉતરે છે પણ ભાવ નથી બરાબર. હવે કીધું કાઢી નાખું. ચોળી માથે પડી મિત્રો, એક સોળી ના આવી. જો બધી આવી થઈ ગઈ છોડ, જરાય આવી નહીં. હવે કીધું ખાલી કરી નાખું. જો કાકડી હજુ ઉતરે બે ત્રણ ઝબલા, પણ હવે કોઈ બજાર નથી, મંદી પડી ગઈ છે. કાઢી નાખો બધું. જો આટલા સારી લઈ ગયા છે બધું કાઢી, ઘાસચારાવાળા આજુબાજુ કીધું છે એટલે લઈ જાય બધા સારી માટે. પછી ખેડી નાખો અસલ ટનાટન તૈયાર કરો, ફરી કોઈક આયોજન કરો શાકભાજીનું મિત્રો. શાકભાજી મિત્રો સારી ઉતરી પણ અમને ભાવ મળ્યા નથી. છ સાત રૂપિયા થઈ ગયા છે કાકડીમાં, પાંચ રૂપિયા કોઈ લેતું નહીં ડીસા, ખૂબ મંદી છે. કીધું કાઢી નાખો, ખેતર નવરું કરો મિત્રો. જો મિત્રો, આપણે રજકાબાજી વાય છે ઢોરો માટે, ગાયો માટે ઘાસચારો ખોલ. અડધું ખેતર વહી નાખ્યું છે. વાટી વાટીને ગમે એમ નાખો મિત્રો. ચોમાસામાં હાલે વાઢવાનું ચાલુ જ છે, બીજો લવ ચાલુ છે. સારું હેડો મિત્રો, જય માતાજી. સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.